હું અફઝલ પંજા, પ્રમુખ, સમસ્ત મુસ્લિમ સેવા સમાજ, પટેલ પટની સમાજ, વેરાવળથી. તારીખ 22/4/2025ના રોજ આ દેશની અંદર એક એવું બનાવ બનેલું છે કે તે ફક્ત ભારત જ નહીં પણ સમગ્ર દુનિયાની માનવતાને હલાવી નાખેલી છે. જમ્મુ કાશ્મીરમાં આવેલ પહેલગામમાં જે સહેલાણીઓ પોતાનું જીવનને સુખમય અને આનંદમય બનાવવામાં માટે આવેલા હતા, તેમને આતંકવાદીઓએ ફાયરિંગ કરી અને 25થી વધુ લોકોને મોતને ઘાટ ઉતારેલા છે. આ બનાવ એ સમગ્ર માનવજાત માટે શરમસાર કરે તેવું છે. આતંકવાદને કોઈ ધર્મ નથી હોતું, કોઈ મઝહબ નથી હોતું. જે લોકોના મૃત્યુ થયા છે તેમાં દરેક ધર્મના છે, તેમાં હિન્દુ પણ છે અને મુસલમાન પણ છે. આ બનાવને હું સમગ્ર મુસ્લિમ સેવા સમાજ વેરાવળ વતી વખોડી કાઢું છું, તેની નિંદા કરું છું અને ભારત સરકારને, ગુજરાત સરકાર સાથે એ અપીલ કરું છું કે આ આતંકવાદીઓ ઉપર ખૂબ કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને તેમને એવી સજા થવી જોઈએ કે આવનાર સમયમાં તેમના આકાઓને બોધપાઠ મળે અને ક્યારેય પણ આવું હલકું નાલાયક કૃત્ય ન કરે. આ દેશની અંદર હિન્દુ અને મુસલમાન એ હંમેશા ભાઈચારાથી અને એકતાથી રહે છે. આ દેશ હાલ એવી પરિસ્થિતિ છે આ દેશમાં કે ભારતની અંદર તમામ હિન્દુ મુસલમાનોએ એક થઈ અને આતંકવાદનો સામનો કરવો પડશે. અમારી એકતા એ આ દેશની મજબૂતી છે અને આમ પણ જ્યારે પણ જરૂર પડી છે આ દેશને, ત્યારે હિન્દુ અને મુસલમાનો એ ભેગા થઈ તેઓએ પોતાનું લોહી રેડેલું છે અને આ દેશને દરેક બાબતે ઉચ્ચ શિખરે પહોંચાડેલું છે. અને હું મારા શબ્દોમાં કહું તો બસ એટલું જ કહીશ કે મિલેગી મંઝિલ મકસૂદ ये ईमान रखते हैं, हम अपनी रहनुमाई के लिए कुरान रखते हैं और वतन से हो ईमानदारी, यही इस्लाम कहता है, हम अपने दिल के कोने कोने में हिंदुस्तान रखते हैं। जय हिंद।